જોયું ને, હજી સુધી નથી પહોંચ્યો અહીંયા. લાગે છે મારે જ એને ફોન કરીને કહેવું પડશે. હા ભાઈ હા, હવે જલ્દી નીકળજે. હા, પ્રકાશ પણ છે ને.
દેવાંગ ચાલ ને ભાઈ, જલ્દી, મોડું થાય છે યાર.
અરે ના ભાઈ ના, કઈ જ મોડું નથી થતું.
શું તું આમથી આમ જોયા કરે છો યાર ક્યારનો? ચાલ ને, લેટ થાય છે યાર.
અરે યાર ખમને પ્રકાશ ઘડીક. આમ જો, પેલા પણ જે પેલી છોકરી બેઠી છે એ આજ પેલા ક્યારેય યાર જોવા નથી મળી.
અરે દેવાંગ, તું 8 વાગ્યાને બદલે 10 વાગે જો ઉઠતો હોય તો તને ક્યાંથી એ જોવા મળે?
અરે પ્રકાશ, એ બધું છોડ ને, પણ મારો ભાઈ તું ઓળખે છે એને?
દેવાંગ, તને કીધું તો ખરી યાર, છોડ ને આ બધું યાર, લેટ થાય છે યાર.
પ્રકાશ, તું મને ખાલી એટલું કે ને કે તું એ છોકરીને ઓળખે છે કે નહીં?
હા ભાઈ, ઓળખું છું, અહીંયા જ રહે છે અને 6 મહિના પહેલા જ એમના હસબન્ડની ડેથ થઈ છે અને વિધવા છે. અને તું ચાલ ભાઈ ચાલ, આમ જ્યારે હોય ત્યારે છોકરીની પાછળ પડેલો હોય છે. ચાલ ને યાર, લેટ થાય છે.
હા હા ચાલ.
અરે, આમ મારી પાસે બેસશો નહીં તમે.
કેમ, હું અહીંયા બેસું તો તમને કઈ પ્રોબ્લેમ છે?
અરે, પ્રોબ્લેમ મને નહીં, તમને થશે.
મને પ્રોબ્લેમ થશે એટલે હું કઈ સમજ્યો નહીં.
અરે, લોકો મને મનહૂસ કહે છે અને જેની ઉપર મારો પડછાયો પડે ને એનું ખરાબ થાય છે.
એટલે મારી સાથે કોઈ વાત પણ નથી કરતું.
અરે અરે, શું વાત કરો છો તમે? તો જો ભૂલમાંથી કદાચ તમે મને અડી જાઓ તો હું મરી જ જાઉં ને? હે? અરે, આ દુનિયા આપણા માટે કંઈ પણ વિચારે એ બધું આપણે ન જોવાનું હોય, પણ આપણે કેવી રીતે જીવવાનું છે એ બધું આપણે નક્કી કરવાનું હોય છે.
અરે, તમે નહીં સમજો.
એક મિનિટ, હા, જરા ફોન આવે છે. હાલો, હા હા, યસ યસ, હા, હું એ જ બોલું છું. અરે અરે, શું વાત કરો છો, સાચે જ? એક મિનિટ, હું છે ને તમને હમણાં જ તે 1 કલાકની અંદર મળું છું. હા હા, ઓકે ઓકે સર. અરે અરે, સાંભળો છો, હમણાં તમે જ કહેતા હતા ને કે તમારો આ પડછાયો જેના ઉપર પડે છે એની સાથે બહુ જ ખરાબ થાય છે.
હા, લોકો પણ એ જ કહે છે કે હું મનહૂસ છું.
અને હું તો તમને એવું કહું છું કે જે લોકો તમને મનહૂસ કહે છે ને, ખરેખર તો એ લોકો જ મનહૂસ છે. અરે મેડમ, મારું પ્રમોશન થઈ ગયું છે અને એ પણ તમને મળ્યા પછી. ચાલો, હું જાઉં છું જલ્દી. હા.
દેવાંગ, ઓ દેવાંગ,
અરે
ક્યાં ખોવાયેલો છે યાર તું?
અરે નાના દોસ્ત, એવું કઈ જ નથી.
અરે જો દોસ્ત, મારી વાત સાંભળ, એ છોકરી બરાબર નથી, એક નંબરની ગવાર છે અને એમાંય પાછી એ વિધવા, અને લોકો એને મનહૂસ કહે છે, મનહૂસ.
અરે એ ભાઈ, એ વિધવા જરૂર છે, પણ હા, તું જે આ મનહૂસ શબ્દ વાપરે છે ને એ મનહૂસ નથી.
વાહ દોસ્ત, તને તો એક જ દિવસમાં ખબર પડી ગઈ એ મનહૂસ નથી. કેટલી વાર મળ્યો છે તું એમને? કહેજો મને, એક જ વાર ને?
અરે મારા ભાઈ, એને હું મળ્યો છું, તું નહીં.
તને એના વિશે કઈ ખબર છે ખરી? એ એના પહેલા પતિને પણ ખાઈ ગઈ છે.
એનો પતિ માત્ર ને માત્ર 6 મહિનામાં જ મરી ગયો છે, બોલ.
જો દોસ્ત, આ બધી છે ને માત્ર બોલવાની જ વાતો છે, પણ જવા દે ને, તું રહ્યો વાંઢો, તું આ બધી વાત નહીં સમજે.
વાહ દોસ્ત, હું તને સમજાવવા આવ્યો એટલે તું મને વાંઢો કે છે એમ? અને મને તો એવું લાગે છે કે તારી સામે ભેંસ સામે ભાગવત છે. તારે જેમ કરવું હોય તેમ કર ભાઈ.
અરે, તમે પાછા આવ્યા?
હા, હું અહીંયા તમને કંઈક કહેવા આવ્યો છું.
મને?
હા, પણ એના પહેલા તમારે મને એક પ્રોમિસ આપવું પડશે કે તમે મારી આ વાત સાંભળીને નિરાશ નહીં થાવ.
ઠીક છે, નહીં થાવ.
જો, મને તમારા વિશે બધી જ જાણકારી મળી ગઈ છે કે કેવી રીતે તમારા લગ્ન થયા હતા અને કેવી રીતે તમારો સુખી પરિવાર હતો. અને હા, હમણાં 6 મહિના પહેલા તમારા પતિનું મૃત્યુ થયું છે અને એમના મૃત્યુ પછી તમારા જ ઘરવાળાઓએ તમને ઘરની બહાર કાઢી મૂક્યા. અને બાળપણથી જ તમને કહેવામાં આવ્યું છે કે છોકરાઓ બહુ બહાદુર અને છોકરીઓ બહુ કમજોર હોય છે. પણ આજે જ્યારે તમે મને મળ્યા ને ત્યારે તમને મળીને મને ખબર પડી કે હકીકતમાં તો આ બધી બાબતો ખોટી હોય છે. અને સાચું કહું ને તો તમે દુનિયાની બીજી બધી જ છોકરીઓ કરતા એકદમ આમ અલગ અને જુદા પ્રકારના છો. મને એ વાત કહેતા ખુશી થાય છે કે હું તમને મારી દોસ્ત બનાવવા માંગુ છું. જો તમે મારી આ બધી વાતનું ખોટું નહીં લગાડતા, અને અમથા પણ તમે મને પ્રોમિસ કર્યું હતું ને કે તમે મારી આ વાત સાંભળીને નિરાશ જરાય નહીં થાવ.
હું તમારાથી નિરાશ નથી, પણ મને આદત નથી આ દુનિયાનું ભલું બુરું સાંભળવાની. હું એક વિધવા છું અને વિધવાએ કોઈ છોકરા સાથે મિત્રતા કરવી ને એ સમાજની નજરમાં પાપ છે. મારામાં એટલી શક્તિ નથી કે હું કોઈ મિત્રને પાપના નામથી ઓળખું.
અરે અરે, આમાં પાપ ક્યાં છે? અને આમ પણ લોકો આ બધું કેવી રીતે સાબિત કરશે?
જુઓ, લોકોનું તો કામ જ છે આ બધું બોલવાનું, અને હું તો માનું છું ત્યાં સુધી આપણે આ લોકોનું કોઈ દિવસ ન સાંભળવું જોઈએ. બસ આપણું દિલ કે ને એ આપણા દિલનું જ માનવું જોઈએ. હું તો મારા જીવનમાં એ જ કરું છું, પણ હવે તમારી વારી છે. અને જો તમને એવું લાગતું હોય ને તો આજ પછી હું તમારી સામે ક્યારેય નહીં આવું અને તમારા રસ્તાનો કાંટો ક્યારેય નહીં બનું.
એક મિનિટ.
જી, મારું નામ દેવાંગ છે અને તમારું?
અરે યાર, દોસ્તમાં તમે નહીં તું હોય. મારું નામ jinal છે.
જી, મને તો વિશ્વાસ જ નથી આવતો કે તમે આટલી સરળતાથી માની ગયા. હવે હું નજીક તો બેસી શકું ને? એક કામ કરીએ, ચાલો આપણે અહીંયા નજીકમાં જ ગાર્ડન છે, ત્યાં જઈએ. ચાલો. જી, હું જ્યારે સ્ટ્રેસમાં હોઉં ને ત્યારે અહીંયાની આ જ જગ્યા પર આવીને બેસું. એકદમ શાંત વાતાવરણ અને મજા પણ ખૂબ આવે. હા, બસ અહીંયાનું આ વાતાવરણ, મસ્ત મીઠી ચા અને હું, અને હવેથી તમે પણ.
લો આ ગિફ્ટ.
તમે અને ગિફ્ટ?
અરે આ મારા મિત્ર દેવાંગે મોકલાવ્યું છે.
હા, દેવાંગે મોકલાવ્યું છે તો મારે પહેરવું તો પડશે જ ને.
અરે હા હા પ્રકાશ.
બોલ દેવાંગ, શું ચાલે?
અરે ભાઈ, લે પાણી પી.
અરે હા દેવાંગ, પેલું તારું ગિફ્ટ તો મેં પહોંચાડી દીધું, પણ એમાં હતું શું એ તો તું મને કે.
અરે અરે, thank you ભાઈ, thank you. હવે એમાં શું હતું શું નહીં એ બધું તારે નથી જોવાનું, હા, એ બધી ચિંતા છોડતો.
કઈ વાંધો નહીં દેવાંગ, ન કહેવું હોય તો કઈ નહીં, હું તો તને ખાલી કહેવા જ આવ્યો હતો કે તારું ગિફ્ટ પહોંચી ગયું છે. ચાલ હવે હું જાઉં છું, મારે કામ છે.
હા ભાઈ.
હેલો દેવાંગ.
જી, મારું ગિફ્ટ તો તને મળી ગયું ને?
અરે ગિફ્ટ તો બહુ સરસ છે, પણ હું એને પહેરી નથી શકતી.
અરે તું મને ના પણ નથી પાડી શકતી ને?
અરે પ્લીઝ તમે સમજો ને.
જો આપણે બંને દોસ્ત બન્યા છીએ ને, અને આમ પણ દોસ્તીમાં જ્યારે દોસ્ત કંઈ પણ માગે ને તો એને આમ ના ના કહી શકાય.
અરે તમે સમજતા કેમ નથી? હું એક વિધવા છું અને કોઈ વિધવા આવું રંગીન પહેરે ને તો એ શોભા ન દે.
જો તને જે લાગે એ, પણ મેં તો મારા દોસ્તને ખુશ કરવા માટે આ ગિફ્ટ મોકલ્યું છે, તો શું મારી ખુશી માટે થઈને મારો દોસ્ત આ ગિફ્ટ પહેરી ના શકે?
અરે બધા શું કહે છે મારા વિશે? વિચાર્યું છે તમે ક્યારે એવું?
જો મને કંઈ ખબર નથી અને મારે એ બધું લોકોનું સાંભળવું પણ નથી. અને હા, આપણે જે જગ્યાએ મળીએ છીએ ને એ જગ્યાએ સેમ ટાઈમ, ફિક્સ પ્લેસ અને same to same location. Okay?
ઠીક છે.
ડન. હા, ચાલ બાય.
જય માતાજી.
જય માતાજી. અરે ભાઈ, હું તમારી પાસે જ આવતો હતો.
હું વાત કરો છો? હું તમને મળવા આવતો હતો ભૂપતભાઈ.
કેમ?
અરે આપણી સોસાયટીમાં પેલી છોકરી રહેવા આવેલી ને વિધવા, એમના વિશે થોડી વાત કરવી હતી.
હા હા. અરે ભાઈ, એના વિશે વાત કરવી હોય ને તો આમ બજારમાં ઉભા રહીને ન કરાય, ઘરે શાંતિથી બેસીને વાત કરાય. ગાડી અહીંયા ઊભી રાખો, ચલો અંદર બેસી.
ચાલો ચાલો ચાલો.
હા ચાલો, મૂકી દો. આવો, એ બાને અમારું ઘર તો જોવાય, ક્યારેય આવ્યા જ નથી.
હા, ઘણો સમય થઈ ગયો હવે અહીંયા.
હા પણ બોલો, હવે તમે શું કહેવા માંગતા હતા?
વાતમાં તો એવું છે ભૂપતભાઈ, આપણી સોસાયટીમાં પેલી વિધવા છોકરી ખરી ને,
હા હા
તો તમને એવું નથી લાગતું કે પેલો છોકરો દેવાંગ કઈ એમની પાછળ પીડ્યો હોય ને એમને હેરાન કરતો હોય, અથવા તો એમની સાથે કઈ ચક્કર ચલાવવા માંગતો એવું નથી લાગતું?
હા. ના ભાઈ, એ વાત તો મેં પણ સાંભળી છે, પણ એ છોકરો બહુ સીધો છે. પણ મને લાગતું છે એને મળવાનો હેતુ એવો હોય કે કોઈ પણ બાને એને હેલ્પ કરવા માંગતો હોય, બાકી એ છોકરો ખરાબ નથી.
પણ ગામ આખામાં તો વાતો આપણી આખી સોસાયટીમાં એની બહુ ખરાબ ચાલી રહી છે.
જો
તો મને એવું લાગે છે કે એમને થોડી પ્રસાદીની જરૂર છે.
ના ભાઈ, જો કામ તમે ગમે એવું કરો ને તો લોકોને શું કામ છે, બસ બીજાની વાતો કરવાનું જ. બાકી એ છોકરો મારા ધ્યાનમાં એવો છે નહીં, એટલે આપણે એના માટે એવું વિચારવું એ અત્યારે ખોટું છે. અરે હા, આવ્યા મહેશભાઈ, જયંતિભાઈ, આવો આવો.
આવો આવો આવો.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બેસો બેસો. હા, અમારું આંગણું પાવન કર્યું હો આજ. કેમ આ બાજુ ભૂલા પડ્યા?
બસ એમ જ એમ થયું કે ચાલો આટો મારી આવીએ.
ના ના, બહુ સારું કર્યું ને.
બે દિવસના આપણે મળ્યા નહોતા.
હા હા, જો તમને એવું લાગે છે ને તો આ આપણી સોસાયટીમાં જ રહેશે આ મહેશભાઈ ને જયંતિભાઈ, તમે એને પૂછી જુઓ, પૂછો.
જયંતિભાઈ, આપણી સોસાયટીમાં પેલી વિધવા છોકરી ખરી ને, તો તમને એવું લાગે નથી લાગતું કે પેલો દેવાંગ છોકરો કઈ એમની પાછળ પીડ્યો હોય?
હા હા. ના ના બરોબર, એવું અમને તો બિલકુલ લાગતું નથી. અમને એવું લાગે છે કોઈ પ્રેમ હશે, બાકી એ બહુ સારા છે.
બરાબર.
જો કા મેં કીધું ને, ગામના મોઢે ગરણા ન બંધાય. આ તો હાસો જવાબ આ જયંતિભાઈ આપ્યો, નકર ગામનું કામ શું છે? વાવલીને ધજાગરો કરવો બસ.
ના ના, બરોબર છે, તમારી વાત સાચી છે ભૂપતભાઈ.
આ તો સારું કર્યું તમે મને પેલા મળ્યા, નકર મને ખબર છે જો તમારા હાથમાં ઈ આવ્યો હોય ને તો તમે ઈટીઓ કર્યા વગર ના નો રહ્યો હો.
આપણી સોસાયટીમાં એવું બને તો પછી આપણે કઈ તો કરવું જ પડે ને ભૂપતભાઈ.
બરાબર, એ વાત બરાબર છે ભાઈ, પણ હવે જે કાંઈ કરો ને એ જાણી જોઈને કરજો, નકર ખોટે ખોટા કોકને આંખે ચડી જાઓ.
ના ના, ખરી વાત છે.
ચાલો ભૂપતભાઈ, તો હવે અમે રજા લઈએ, અમારે મંદિરે જવાનું છે.
અરે ભાઈ, તમે આ પહેલી વાર અમારા ઘરે આવ્યા છો તો મહેમાન ગતિમાં ચા, કોફી કે ઠંડુ લેશો?
ચા લેશું ભૂપતભાઈ, તમારો બહુ આગ્રહ છે ને એટલે ચા પીને જશું.
ચા? હા સારું. હા રોનિત બેટા, તારી મમ્મીને કહેજે ને થોડીક ચા બનાવે.
હા પપ્પા.
ભૂપતભાઈ, હવે અમારે મોડું થઈ રહ્યું છે.
એક મિનિટ ભાઈ. અરે રોનિત બેટા, ચાને કેટલી વાર છે?
હા આવ્યો.
હા આવ્યો, લ્યો લ્યો લ્યો. આ ઘરની ભેંસ રાખી છે ને એના દૂધની છે હો.
હા એવું છે.
હા, તમે આમ ચા જુઓ, આમ હાંભેલું ઊભું રહે ને એવી ચા છે.
અરે ભૂપતભાઈ, પણ ચામાં કાંઈ ન ઘટે હો.
અરે યાર, તમે સાખીનું વખાણ કરો છો કે આમ ખોટા વખાણ કરો છો?
ના ના, ચાખ્યું ને,
તો ભલે, બાકી નકર ખોટા વખાણ નહીં કરતા.
ચા એટલે ચા.
અમારા રોનિત ને મમ્મીને છે ને મહેમાન હેમાન હોય ને તો ગમે એ હોય, મોળી વસ્તુ ગમે જ નહીં.
એવું છે.
હા, એટલે ચા તમારે ચા તો છે ને આંબેલું ઊભું રહે એવી જ બનાવે.
હા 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 હા.
અરે પ્રકાશ, તું
શું વિચારે છે તું? કેટલીક ઇજ્જત ઉતારીશ? તારું મગજ જતું રહેશે કે શું? શું જ્યારે હોય ત્યારે પેલી વિધવાની પાછળ જ પડ્યો રહે છે? તારી તો નહીં, પણ કંઈક મારી ઇજ્જતનો તો ખ્યાલ કર. મને તો એવું લાગવા લાગ્યું છે કે એની સાથે રહી રહીને તું પણ મનહૂસ થઈ ગયો છો. ને મને તો હવે એ બીક છે કે તારી સાથે રહીને મને કંઈક ન થઈ જાય.
બસ પ્રકાશ, આ શું બકવાસ કરે છે તું? અરે શું એક છોકરો એક છોકરીને દોસ્ત ના બનાવી શકે?
અરે મારા ભાઈ, તારે જો દોસ્ત જ બનાવવી હોય ને તો ગામમાં છોકરીઓની તાણ નથી. શું આ મનહૂસની પાછળ જ પડ્યો રહેશે?
મેં તને કેટલી વાર કહ્યું છે પ્રકાશ, તું એની માટે મનુષ્ય શબ્દ વાપરે છે ને? મનુષ્ય એ નહીં પણ તમારા વિચારો છે.
તો સાંભળ, એની સાથે રહીને તું પણ મનહૂસ જ થઈ ગયો છે. અને હું એવું નથી ઈચ્છતો કે તારી સાથે રહીને મને કંઈક થઈ જાય. મારે તારી સાથે છે ને રહેવું પણ નથી અને વાત પણ નથી કરવી. હું જાઉં છું.
અરે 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 પ્રકાશ, મારી વાત તો સાંભળ. પ્રકાશ, કોઈ વાતે નહીં માને.
અરે, આવી ગઈ તું?
હા. આજ પછી તમે પણ અહીંયા નહીં આવતા અને હું પણ નહીં.
અહીંયા નહીં આવતા એટલે કેમ? મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે?
અરે, તમારાથી કોઈ ભૂલ નથી થઈ. તમે તો મારા જીવનમાં ખુશીઓ લઈને આવ્યા છો. તમે મને દોસ્ત બનાવી છે અને તમે મને એવા સપના દેખાડ્યા છે કે જે એક વિધવા સ્ત્રી ક્યારેય નથી જોઈ શકતી. પણ મારામાં તમારી દોસ્તી નિભાવવાની હિંમત નથી. મને માફ કરી દો અને મને ભૂલી જાઓ.
અરે, દોસ્તીનો એક નિયમ છે કે જ્યારે એક દોસ્ત એકવાર પોતાનો હાથ આગળ લંબાવે છે ને, પછી એ હાથ ક્યારેય પાછળ નથી ખેંચતો.
પ્લીઝ જતા રહો અહીંયાથી.
જો, હું તને અહીંયા એક વાત કહેવા આવ્યો છું અને એ વાત કહ્યા વગર હું અહીંયાથી પાછો નહીં જાઉં. તો સાંભળ મારી વાત. હું તને એ કહેવા માંગતો હતો કે હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને તું પણ મને પ્રેમ કરતી જ હોઈશ.
અરે ના દેવાંગ, તમે સમજો. તમને તમારી વાતનો જવાબ મળી ગયો?
જવાબ તો મને ત્યારે જ મળી ગયો હતો કે જ્યારે તું આ મારો આપેલો ડ્રેસ પહેરીને અહીંયા આવી હતી. અને આમ પણ તમે બધી છોકરીઓ છે ને એક સરખી જ છો, હંમેશા બીજાના માટે જ વિચારો છો, પોતાના માટે ક્યારેય નહીં. અને જો આપણે આ રીતે મળીએ કે ના પણ મળીએ, પણ આ લોકો તો આપણી વાતો કરશે જ. પણ જો કદાચ હવે આપણે નહીં મળીએ ને, તો કાલે આ જ લોકો તારા કેરેક્ટર ઉપર આંગળી ચીંધશે. અને આમ પણ આની અગાઉ મેં તને એકવાર કહ્યું હતું ને કે હંમેશા પોતાના દિલનું જ સાંભળો, જેમ તમારું દિલ કહેતું હોય ને એમ જ તમે કરો. એટલે મારા દિલની અંદર જે હતું એ બધું મેં તને સાફ સાફ રીતે કહી દીધું.
પણ તારી આ વાત સાંભળતા હવે મને એવું લાગે છે કે કદાચ મારી સાથે રહીને તું ખુશ નહીં રહી શકે. જે લોકોનો તને ડર છે ને, એ લોકો તને મેણા મારશે. માટે હું તારી જિંદગીમાંથી જાઉં છું.
અરે સાંભળો, શું તમે મને આટલી ખુશી આપી ને, તો મારો પણ હક બને છે કે હું પણ તમને ખુશી આપી શકું છું. ચાલો.
સાચે?
સાચે.